છે અહીંયા પેલા સાનબેડા નેસ વસ્તુ, અહીંયા માતાજીનો આ જૂનો થડો છે મા પીઠળનો.
હમ
પેલા અહીંયા બેડા નામનું ઝાડ હતું, એ પેલા કોઈ કવિરાજ ગઢવીએ દુઓ ગાયો, એ ઝાડ પડી ગયું ત્યારનો માતાજીનું અહીંયા સ્થાપન છે.
હમ હમ જે તો છે
સાતસો વર્ષ પહેલાંનો માતાજીનું સાનબેડા નેસ કહેવાય.
એવું
માતાજી સાનબેડા નેસના પીઠળમાં કહેવાય આ.
પીઠળ. તો દર્શક મિત્રો, આ માતાજીનું મંદિર છે. અહીંયા હાવજડા પાણી પીવા આવે, પછી હરણા આવે, દીપડા આવે. આમાં આ વાય છે અને વાય આખી ભરી છે માતાજીની દયાથી. જોઈ લ્યો, આખી વાય ભરેલી છે. અદ્ભુત નજારો છે. આ તમને ગમે એટલું પૈસા દેતા આ નજારો જોવા ન મળે, કેમ કે આ મધગીર કહેવાય, સેન્ટર કહેવાય. આ માતાજી જુઓ તમે, હાવ મધ્ય જંગલના ગીર વિસ્તારમાં, એવો ગીર વિસ્તારમાં છે કે અહીંયા આવવા માટે તો બહુ અટપટું છે, પણ છતાંય અમે થોડોક સાહસ કરીને જઈએ છીએ અંદર. હાંડ બેડાવાડીમાં પીઠળ કહેવાય એમનો જો બહુ ખૂબ જ પ્રાચીન થળો છે અને હરેક ચારણ, કોઈ પણ ચારણ હોય ને તો એમને અહીંયા એક ફેરી તો આવવું જ પડે. તો આપણે પીઠળમાં એ દર્શન કરવા જઈએ છીએ અને થોડોક રસ્તો અટપટો છે, મધ્ય ગીરમાં છે અને અહીંયા જનાવરનો થોડો ભય ખરી, કેમ કે અહીંયા વાતાવરણ જ એવું છે કે ક્યારે કંઈથી દીપડો આવી જાય, ક્યારે સિંહ આવી જાય, કંઈ નક્કી જ નહીં. પણ છતાંય આપણે માતાજીના દર્શન કરવા જઈએ છીએ.
વર્ષો પહેલા કે જેને યુગ સદી કહીએ આપણે, તો આ સારણ ગઢવીના નેહડા હતા.
હા હા હા
અહીંયા જ રસવાટ હતો રજવાડાની અંદર.
હા હા
પછી તમે જે વાત કરી સાંઢબેડાનું ઝાડવું, એ ચોક્કસપણે એના પૂજારીને ઈચ્છા અનુસાર એક મનમાં તમે કીધું કટુ વસન, એના હિસાબે એને એડજસ્ટ ન થયું ને માતાજીને પણ એ મંજૂર કે એક ચમત્કાર એ બન્યો ને એના હિસાબે આ જગ્યા પ્રખ્યાત થઈ.
હમ હા હમ હા હા હમ
અને ઘણા વ્યક્તિને હજી ખ્યાલ નથી કે ગીરની અંદર આ વસ્તુ છે.
ખ્યાલ નથી. હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આજ હું ગીરમાં આવ્યો છું, એવા દેવસ્થાને આવ્યો છું. માં પીઠળ હે ગીર મધ્ય ગીરમાં આવે એવા બિરાજમાન છે. ત્યાં લગભગ તો કોઈ જવું શક્ય જ નથી, પણ છતાં આજ મને એક મારા મિત્ર છે રામભાઈ ડાંગર, એમનો કોલ આવ્યો અને કીધું કે આજે આપણે પીઠળમાંના દર્શને જવું છે. તો ગીરની અંદર હાવ સેન્ટર ગીરમાં, અને ત્યાં પગે લાગવા જઈએ છીએ અને બહુ પ્રાચીન મંદિર છે, તો એ માતાજીએ પગે લાગવા જઈએ છીએ. તો આજ આખો બ્લોગ જોતો તમને ખૂબ જ આનંદ આવશે. મારા મિત્ર છે રમેશ બોકોત્રા, જે એક બિગ યુટ્યુબર છે, એમના ચૌદથી પંદર લાખ સબસ્ક્રાઈબર છે અને એમના ભાઈ છે રામભાઈ ડાંગર, મામા ફોઈના ભાઈ છે બંને. અને એની જોડે હું જાઉં છું. આ એમનું ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ આગળ છે અહીંયા, છતાં આપણે જઈએ આગળ. તો દર્શક મિત્રો, આ અમારે ગીરની મજા છે. જો ગીરની અંદર આ માંડવીની કઢી છે, અને આ જો એકદમ દેશી મઢા સંભારો અને છાશ. આ તમે હિસાબ કરો ને ક્યાંય તમને આવું સાત્વિક ભોજન જમવા ન મળે. રામભાઈ મને કે રાજુભાઈ જમીને જ જાઓ. અને આ નવઘણ અને એ ધબધબાટી હાવ દેશી એકદમ. એની છાશ છે એવી, એ પૈસા લેતા તમને ક્યાંય ન મળે એવી છાશ છે.
ગીર ગાયની છાશ,
ગીર ગાયની છાશ અને એકદમ સાત્વિક ભોજન. દર્શક મિત્રો, આ છે દેવળિયા નાકેથી જે સાસણ જવાનો રસ્તો છે ને તે છે. અને અહીંયા ઓયા બાટીની માં પીઠળ કહેવાય ને બિરાજમાન છે અને બહુ પ્રાચીન થળો છે, માતાજીનો થળો છે. અને આ જે જગ્યા છે ને તો ચારણ કોઈ એવા નહીં હોય કે જે આ જગ્યા ઉપર માતાજીને સાક્ષાત દંડવત પ્રણામ કરવા નહીં આવ્યા હોય, કેમ કે અહીંયા આવવું જ પડે. અને આને કહેવાય હાંડ બેડાવાળીમાં પીઠળ કહેવાય, કે જ્યાં એક હાંડ બેડાનું મોટું ઝાડ હતું અને કોઈ કવિરાજ આવ્યા અને એવું કંઈક મેણું માર્યું કે માતાજી તું બેઠી બેઠીને આ ઝાડવા હેઠે બેઠી, અને ઝાડવું અચાનક લુપ્ત થઈ ગયું. પણ છતાં આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ. ચાલો જઈએ અંદર. દર્શક મિત્રો, રામભાઈ કે વ્લોગ, રામભાઈ ડાંગર નવઘણ છે અને અમે બધા આવ્યા છીએ. હાવ મધ્ય જંગલના ગીર વિસ્તારમાં, એવો ગીર વિસ્તારમાં છે કે અહીંયા આવવા માટે તો બહુ અટપટું છે, પણ છતાંય અમે થોડોક સાહસ કરીને જઈએ છીએ અંદર. હાંડ બેડાવાળીમાં પીઠળ કહેવાય એમનો જો બહુ ખૂબ જ પ્રાચીન થળો છે અને હરેક ચારણ, કોઈ પણ ચારણ હોય ને તો એમને અહીંયા એક ફેરી તો આવવું જ પડે. તો આપણે પીઠળમાં દર્શન કરવા જઈએ છીએ અને થોડોક રસ્તો અટપટો છે, મધ્ય ગીરમાં છે અને અહીંયા જનાવરનો થોડો ભય ખરી, કેમ કે અહીંયા વાતાવરણ જ એવું છે કે ક્યારે ક્યાંથી દીપડો આવી જાય, ક્યારે સિંહ આવી જાય, કાંઈ નક્કી જ નહીં. પણ છતાં આપણે માતાજીના દર્શન કરવા જઈએ. એક જ મિનિટ. દર્શક મિત્રો, એમ તો અહીંયા ઘણાય છે દર્શનાર્થી છે અને આ ભાઈ અમને સામા મળ્યા અને પગે લાગી લાગવા જાય જ છે, પણ છતાં આપણે એમની જોડે જઈએ અને આ ભાઈ સાથે પગે લાગી. માતાજીનું મંદિર અદ્ભુત મંદિર છે. શું અહીંની લોકવાયકા છે, કેટલું પ્રાચીન મંદિર છે, ક્યાં ખ્યાલ નથી. લેતા લેતા હોય ને આ એની કોઈ કિંમત નથી. અને એ જુઓ તમે, આ જો, ઓહો, આખ ચારી કોર બોર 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 છે. આ અમારે ગીરની મજા છે, સમજ્યા? આ કહેતા નથી ગીર નથી જોયું તો કાંઈ નથી જોયું, એ આ અમારું ગીર. તો જુઓ દર્શક મિત્રો, તમે આ એવો અટપટો રસ્તો છે કે આમાંથી નીકળવામાં તમારે તો આમ ટૂંકમાં બેન્ડ વળીને જ, વાંકું વળીને જ નીકળવાનું, એમ જેમ તેમ તો નીકળે નહીં. છતાંય તમને વિઝ્યુઅલ બતાવું, જો આ લોકો આવે છે તો એમને કેમ જો આવવું પડે. અટપટો રસ્તો છે પણ અદ્ભુત મંદિર છે. હાંડ બેડાવાડીમાં પીઠળ કહેવાય અને શું એમનો ઇતિહાસ છે કંઈ ખ્યાલ નથી, પણ આપણે માતાજીના દર્શન કરીએ. તો દર્શક મિત્રો, આ જુઓ તમે, આ માતાજીના દર્શન કરવા એક અનેરો લાવો છે, કેમ કે મધ્યગીરમાં અને એ માતાજી અને ભગવાનની દયાથી અહીં પાણી પણ છે, વાય આખી ભરેલી છે. અને હાવજુ અહીંયા મારી દ્રષ્ટિએ હવેડા જેવું નાનું નાનું છે, હાવજુ દીપડા બધું પાણી પીવા આવે,
હરણ દુનિયાના છે આગળ હતા જ અમે.
હરણી છે. એની અસીમ કૃપા હોય ને તો માણા એ પહોંચી શકે, નકર કોઈનું કામ નહીં અહીં માના દર્શન કરવા આવવું. પણ છતાંય એક સોશિયલ મીડિયાના વિડીયોના મારફત રાજભા ગઢવીનો સોશિયલ મીડિયા વિડીયોની અંદર એક પ્લેટફોર્મ ઉપર વિડીયો જોવો ને તો માં પીઠળ માનો અદ્ભુત ભાવ પોતે પણ ગાય છે અને આખી કહાની પણ કહે છે. એ પણ આપણે આ વિડીયોમાં દર્શાવશું કે રાજભા ગઢવી ગીર એમણે અહીંયા દર્શન કરવા આવ્યા હતા અને માતાજીનો એક ભાવ ગાયેલો એ પણ છે મારી પાસે, એ પણ હું આમાં મૂકીશ. અને આ માતાજીનું અદ્ભુત મંદિર છે, આપણે માતાજીના દર્શન કરીએ અને અહીંની શું લોકવાયકા છે, કેટલું પ્રાચીન મંદિર છે, શું અહીંની વિશેષતાઓ છે, એ અમુક દર્શનાર્થી આવેલા છે એમની સાથે વાતચીત કરશું અને જાણશું.
હમ
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ પાછળની સાઈડ એક કાંટો ટીંગાઈ રહ્યો છે, જે તોરવાનો કાંટો હોય, એટલે મારી દ્રષ્ટિએ અહીં માનતા પણ આવે છે છોકરાઓને તોરવાની. જો કાંટો ટીંગાય છે તમે જુઓ ને. અને અહીંયા અવેડા વાય પછી હા,
વાયનું છે ને વાય પાણી ઉપર જ છે હાવ.
તો દર્શક મિત્રો આ માતાજીનું મંદિર છે. અહીંયા હાવજડા પાણી પીવા આવે, પછી હરણા આવે, દીપડા આવે. આમાં આ વાય છે અને વાય આખી ભરી છે માતાજીની દયાથી, જોઈ લ્યો આખી વાય ભરેલી છે. અદ્ભુત નજારો છે. આ તમને ગમે એટલું પૈસા દેતા આ નજારો જોવા ન મળે, કેમ કે આ મધગીર કહેવાય, સેન્ટર કહેવાય. આ માતાજી જુઓ તમે.
ગાડીઓ નડે નો એમ મૂક્યું હોય ને તો સારું. મને ઓલે ઓલા પાછળ આવે ને ક્યારે ક્યારે હોય તો લેવાનું ઉપલે બધું.
મુરલીધર દ્વારકાધીશ. હા, દ્વારકાધીશ. હા, રેડી રેડી. હા, આપણે તમારે પીયુસી તો કેટલા વાગે બુલેટ?
ઓય હા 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 હા, રેડી રેડી.
થઈ ગયા દર્શન. ભાઈને પગે લાગવાનું છે ને યાર.
તું જા તો ભાઈને મોકલજે. ફોટા પણ તારા પપ્પાને દઈ દે.
તમારે. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે મધ્યગરની અંદર એક એવા સેન્ટરમાં આવ્યા છીએ જ્યાં માં પીઠળ બિરાજમાન છે. એમનો જૂનો થડો છે અને એવી લોકવાયકા છે કે જે તે સમયે અહીં ચારણોનો એક નેસ હતો, અહીંયા એક જીવન હતું. ટૂંકમાં આવો ને તો પહેલાં તો શું છે, આ ચારણો બધા છે તો એ નેસ પર આમ નિર્ભર હતા, પણ હવે તો શું છે, આ એક સદીમાં બહાર નીકળી ગયા છે. પણ આ મંદિરની એક એવી લોકવાયકા છે કે જે તે સમયે આને કહેવાય સાંઢ બેડાવાળીમાં પીઠળ. સાંઢબેડા તમે જોઈ શકો છો, સાંઢબેડા નેસ કહેવાય છે. તો સાંઢબેડા નામનું એક વૃક્ષ હતું અને એ વૃક્ષ હતું અને કોઈ ચારણ, કોઈ દિવ્ય આત્મા કોઈ પગે લાગવા આવ્યો અને એમને સાંઢબેડા નામનું વૃક્ષ હતું ને ગમ્યું નહીં. ટૂંકમાં એને એમ થયું કે માં બેઠી અને સાંઢબેડા ઝાડની હેઠી બેઠી અને માતાજીને કોઈ કટુ ભાષામાં કહેવાય, કટુ ભાષા એટલે મેણું માર્યું, માં તું બેઠી બેઠી ને આ ઝાડવા ઉપર બેઠી. એટલે માતાજીએ કીધું કે બેટા તને ન ગમે મને ન ગમે, અને અચાનક એ ઝાડવું લુપ્ત થઈ ગયું. એવી લોકવાયકા છે. છતાંય તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર રાજભા ગઢવી ગીર એમના એક વિડીયોની અંદર આમનો વિડીયો છે જ, આખા એમના સોશિયલ મીડિયામાં એક ચેનલમાં આ વિડીયો છે, આપણે એ પણ કટકો મૂકશું. છતાં એ અમુક દર્શનાર્થી છે તો આપણે એને જોડે આ વાત સાંભળી કે શું છે શું નહીં. તો ભગવાન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તમે વાત કરી, બહુ સરસ વાત કરી. આનો મેન ઇતિહાસ એ જ વસ્તુનો છે. છતાં કોઈ ગઢવી સારણ બારોટ પાસેથી આનો મેન ઇતિહાસ મળી શકે.
હમ
વર્ષો પહેલા કે જેને યુગ સદી કહીએ આપણે, તો આ સારણ ગઢવીના નેહડા હતા.
હા હા હા
અહીંયા જ રસવાટ હતો રજવાડાની અંદર.
હા હા
પછી તમે જે વાત કરી સાંઢબેડાનું ઝાડવું, એ ચોક્કસપણે એના પૂજારીને ઈચ્છા અનુસાર એક મનમાં તમે કીધું કટુ વસન, એના હિસાબે એને એડજસ્ટ ન થયું ને માતાજીને પણ એ મંજૂર કે એક ચમત્કાર એ બન્યો ને એના હિસાબે આ જગ્યા પ્રખ્યાત થઈ.
હમ હા હમ હા હા હમ
અને ઘણા વ્યક્તિને હજી ખ્યાલ નથી કે ગીરની અંદર આ વસ્તુ છે.
ખ્યાલ નથી. હા
અહીં આવે, આ લોકેશન જોવે, અહીંની વસ્તુ જોવે, એક વખત આવે, અમે ઘણી હર ઘડી આ વસ્તુ માથે આવીએ, એક મનની શાંતિ મળે.
હમ હમ
તમારો એક મનને શાંતિ મળે એવી જગ્યા હોય તો બહુ સરસ તમે વાત કરી, એડજસ્ટ વસ્તુ છે. ક્યાંય જેટલો આનો પ્રચાર થાય એક યુટ્યુબના ચેનલથી તમે આગળ વધારો ને હરેક દર્શક સુધી પહોંચવું જોઈએ.
કઈ હા હમ
વધારે તો કોઈ ગઢવી પાસેથી આનો ઇતિહાસ મળી શકે, બરોબર. હરેક વ્યક્તિ અહીંયા આવતો જ રહે છે સાસણ બાંધ
સાહેબ, અમારો તો હેતુ જ છે કે બને તારણ કોઈ પ્રાચીન મંદિર બતાવે, કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય જેણે સમાજ કલ્યાણના કામ કર્યા છે, નાના વર્ગને કામ આવે છે.
આનો.
હું છું આ રામભાઈ કે વ્લોગ, એમના પણ એવા જ વિડીયો છે, ખેતી વિશેના હોય છે અથવા કોઈ પ્રાચીન મંદિર.
હા,
આ રામભાઈ છે તો એમને પ્રાચીન વિડીયો અથવા ખેતી અથવા પ્રાચીન મંદિર તરફ હોય છે. પણ દર્શક મિત્રો, મેં આમ જોઈને તો અહીંયા તમે એક પ્લસ પોઈન્ટ છે કે કાંઈ વસવાટ નથી, કોઈ વસ્તુ નથી. સામેની સાઈડ જોવો તો થોડીક ખાંભી છે અને એક મંદિર છે, એક ત્રાજવું છે જે બાળકોની માનતા હોય તોડી શકો. તમે પાછળની સાઈડ જોઈ શકો છો, નાના નાના બાળકોના ફોટા છે, તો માતાજીની માનતા હશે તો મને લાગે ફોટા પણ મૂકે છે. અને પ્લસ પોઈન્ટ જોઈને તો આ ગીરની અંદર આ હું તમને કહું એક જીવન હોય એવું લાગે છે, પણ છતાં એક વાય છે અખૂટ ભરેલી છે, જરાય આમ આખું છલોછલ ભરેલી છે. રાત્રિના સમયે દીપડા, હાવજુ, પછી હણકા એવા બધા પ્રાણીઓ, અબોલ પક્ષીઓ પંખીઓ એ અહીંયા આવે છે અને જલગ્રહણ કરે છે. છતાંય રામભાઈ, તમને આ મંદિર કેવું લાગ્યું અને શું છે અમારા દર્શક મિત્રોને તમે દર્શાવો.
એનાથી વિશેષ વસ્તુ અઢારે વરણની કુળદેવી આ પીઠળ છે ભાઈ.
હા, માં પીઠળ અઢારે, હા, બધું વરણ આવે છે.
અઢારે વર્ણ અહીં આવે છે, બધું વરણ પણ અહીં આવે છે.
હા રામભાઈ,
અને મિત્રો જો ખાસ તમે દેવળિયા પાર્ક આવતો હોય સિંહ જોવા, તો ખાસ બે નાકાની વચારે માં પીઠળનું સાનિધ્ય છે
હા,
હા, અને અદ્ભુત નજારો જ અદ્ભુત છે.
અને મધ ગીરમાં તો ચોક્કસ અહીં આવી મુલાકાત લ્યો, દર્શન કરો માના, મા હાજરા હજુર છે. બસ બીજું તો કાંઈ નહીં. જય પીઠળમાં બધાને.
જય પીઠળમાં, જય પીઠળમાં, જય પીઠળ.
પછી આમ જોઈ તો આમ આખા દિવસ દરમિયાન અટાણે જ અમે આવ્યા છીએ ને, તો ત્યાં રસ્તામાં ત્યાં આવતા મને એમ લાગતું હતું કે ભાઈ ત્યાં કોઈ હશે, શું છે શું નહીં, કેમ કે ભયનું વાતાવરણ છે ગીરની અંદર, તો આપને થોડીક તો ભલે સિંહ કાંઈ પરોજણ નથી કરતો, પણ દીપડાનું નક્કી નહીં, પાછળથી ઘા કરી લે.
હા હા, દીપડા હા બને.
પણ છતાં અહીંયા આવતા હતા મને પહેલા ભય હતો કે ભાઈ ત્યાં જાય તો કઈ હશે નહીં હોય, કેમ કે આ અવાવરું જગ્યા, અત્યારે વસવાટ નથી.
હા, આ જગ્યામાંથી
એટલે પણ માતાજીની અસીમ કૃપા કે અમે આવતા હતા તો મને પાંચ છ દસ નારથી હામા મળ્યા અને અમારા પછી ઘણા બૈરાઓ છે જ્યાં પગે લાગવા આવ્યા છે. એટલે જાગૃત જગ્યા છે અને તમે આવો ને તો અહીંનું વાતાવરણ જ ક્યાંક એવું છે ને કે અંદરથી એક તમને આનંદ આવે. અદ્ભુત મંદિર છે. અને જો તમારે અહીં આવવું હોય દર્શક મિત્રો, તો દેવળિયા નાકાથી એનું બીજું નાકું છે ને એ સેન્ટરની વચ્ચોવચ્ચ તમે આવો તો ત્યાં બોર્ડ કે કાંઈ છે નહીં, પણ નાનું એવી એક ગલી છે ત્યાંથી અવાય, થોડુંક જ થાય છે, પણ અદ્ભુત મંદિર છે. રામભાઈ, તમે કાંઈ બે શબ્દ બોલો અમારા દર્શક મિત્રોને.
બસ પીઠળમાના મંદિરમાં ભાઈ બહુ મજા આવે એવું છે. બસ તો ભાઈ પીઠળમાના મંદિરમાં તો અટાણે બહુ મજા આવે એવું છે, કેમ કે વાતાવરણ પણ એકદમ શાંત છે. તો ભાઈ આ જગ્યા ઉપર આવવાનું ભૂલતા નહીં. જેટલું બનેમાં બને એટલું પબ્લિક સુધી આ વિડીયો પોતે, એટલે બધાય દર્શન કરવા આવે એવી રીતે ભાઈ વધારે શેર કરજો તમે. તો ભાઈ બધાય માતાજીના મંદિરે ફ્રી હોય અને ટાઈમ હોય તો એ આવી શકે.
અને પ્લસ પોઈન્ટ તો મિત્રો કે આ જે ભાઈઓ અમારા હામાં મળ્યા, અમે તો શું કે પહેલી વાર આવ્યા છે,
હા
હા,
પણ એને કીધું કે ના ના હાલો તમારા ભેરા એક થી બે ભલા ને થોડીક વાતો થાય.
હજી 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 જો ચાલુ આમ બતાવો, હજી પણ અહીં દર્શનાર્થી ચાલુ જ રહે છે. આજે
હજી દર્શક મિત્રો કેટલા દર્શનાર્થી આવે
ચાલુ જ છે.
એક વિડીયો લઈને તમે બતાવી દો ને, એક તો થોડોક વિડીયો શૂટિંગ ફેરતું ઉતાર લ્યો તમે.
છે, જાજી તાદાદમાં માણસો આવે છે. એકદમ જાગૃત મંદિર છે એમ કહીને તો હાલે.
હવે તમે થોડુંક ફેરતું ઉતાર લ્યો.
કેટલું માણસ આવે છે જોવો ને તમે.
ના ના, કા માતાજીનો ભાઈ પ્રચાર થાય, આવે એને પૂછો તમે કોઈ તો ખ્યાલ આવે.
હવે તમે બે આવી જાઓ, માં બેસી જાઓ જાઓ.
હા, તમે પગે લાગેલી આવી જાઓ મિતમાં.
તમારે બેને આવી ગયું.
આ ભાઈ યુટ્યુબર છે, અમે કુતિયાણા.
અને જોઈ શકો છો દર્શક મિત્રો, જો આ જે આવી રહ્યા છે ને,
ગાદો વિચારે પડે.
આ જે આવી રહ્યા છે ને એ બધા દર્શનાર્થી આવે છે. એટલે અમને એમ હતું કે અહીંયા કોઈ હશે નહીં હોય, પણ અહીં માણસો આવે છે. માતાજીનું અદ્ભુત મંદિર છે અને ઘણાને ખબર નથી, પણ ઘણાને ખબર છે, માતાજીને પગે લાગવા આવે જ છે. અદ્ભુત મંદિર છે. તમે પણ અહીંનો એક ફેરી લાવો લ્યો અને બહુ આનંદ આવે. હું તો અહીં તમને આવો લ્યો ને, પાણીની બધી સગવડ છે આમ. પછી તમે આવો, વનભોજન કરી શકો એવું છે. અદ્ભુત મંદિર છે. જો
ચોમાસામાં હમણાં જ આવ્યા, ત્રીજી વખત આવ્યો હમણાં હમણાં.
ખોખૈડા ક્યારેક ખોખૈડું.
બાપુ યુટ્યુબર ને અરે તું બોલતો નથી.
દર્શક મિત્રો, કહેવત નથી જેનું કોઈ નથી એનું કુદરત છે. અહીંયા જે શ્રીફળ વધારી જાય ને તો આ પક્ષીઓ છે એ શ્રીફળ ખાતા હતા, બહુ અદ્ભુત નજારો હતો. ટૂંકમાં પક્ષીઓ શ્રીફળ ખાય ને કેવા રૂડા લાગતા હતા. અને આ જો શ્રીફળે પડ્યા એના પક્ષીઓ છે, કલબલાટ તમે સાંભળી જ શકો છો. અને આ માતાજીનું મંદિર છે અને કેટલાય દર્શનાર્થીઓ આવે છે. અને આમ કરી લીધો છે રામભાઈ કે વ્લોગ, રામભાઈ ડાંગર, હમ અને એક મિની રામભાઈ છે. હા, હાલો મિતલો, એ આ પોતે એમના બ્લોગ જોજો, બહુ આનંદ આવશે. છે નાનું ટાબરિયું પણ એ જે બોલે હાલો મિતલો દીપલો આવી ગયો, કા આવી ગયો ને?
દીપલો થોડોક દાઢો છે.
હમ હજી દર્શક મિત્રોની સાઈડ જો દર્શનાર્થીઓ આવે જ છે. જો
ચાલો મિત્રો, આજનો બ્લોગ પૂરો કરીએ એ પહેલા હવે જઈએ છીએ પાછા રોડ ઉપર અને હજી દર્શનાર્થીઓ ચાલુ છે.
નમસ્કાર મિત્રો, આપણે હાંડબેડા જે આવ્યા છે ને માતાજીએ, તો એક બેન છે જે અહીં નેસના જ છે અને રબારી છે પોતે, માલધારી સમાજ. તો બેન જય માતાજી.
જય માતાજી.
બેન, આપણે આ મંદિરનો ઇતિહાસ શું છે એમ?
મંદિરનો ઇતિહાસ છે, અહીંયા પહેલાં સાનબેડા નેસ વસતો, અહીંયા માતાજીનો આ જૂનો થડો છે મા પીઠળનો.
હમ
પહેલાં અહીંયા બેડા નામનું ઝાડ હતું.
હમ
એ પહેલાં કોઈ કવિરાજ ગઢવીએ દુઓ ગાયો, એ ઝાડ પડી ગયું, ત્યારનો માતાજીનું અહીંયા સ્થાપન છે.
હમ સ્થાપન. અને અહીંયા જે તે છે
સાતસો વર્ષ પહેલાંનો માતાજીનું સાનબેડા નેસ કહેવાય.
એવું
માતાજી સાનબેડા નેસના પીઠળમાં કહેવાય આ.
પીઠળ. અને અહીંયા મેં જોયું છે તો ઓલો જો કાંટો છે, ટૂંકમાં માનતાયું ને એવું ચડતું હશે ને તો.
હા, અહીંયા માતાજીની માનતા બહુ આવે, માતાજીની કળા કરવા આવે, માતાજીને આ બધા જોખાવા આવે જેની માનતા હોય માતાજીની.
હમ અને આ સામેની સાઈડ હું જોઈ શકું છું તો કેટલીક સમાધિઓ છે.
હા, એ સમાધિ બધી અમારે રબારી લોકોની બધે સુરાપુરા છે એ બધા.
મારી દ્રષ્ટિએ વીસેક સમાધિ છે. આ રબારી સમાજના સુરાપુરા છે.
હા, રબારી સમાજના છે બધા.
એટલે ટૂંકમાં આ આ જૂનું પ્રાચીન જે નેહ હતો અહીંયા જ હતો.
હા, જૂનો પેલા સાંડબેડા નેસ કહેવાતો, ગઢવી લોકો રહેતા, રબારી રહેતા અહીંયા.
હમ હમ
પેલા ને નેવું ખોડા નેસ હતો અહીંયા, માતાજીની પાછળ નેસ હતો.
હા, એ વયા ગયા કેટલોક સમય જોઈએ છે?
એનો અત્યારે એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ.
હા
એટલે પહેલાં જીવન ટૂંકમાં પાછળ હતું ને, જે વસવાટ હતો એમ, એવું છે.
હા, પાછળ. હા, વસવાટ હતો. દેવળિયાથી આ સાઈડ આ પેલા માતાજીના મંદિરની પાછળ હતો.
હમ એવું છે. અને અત્યારે હાલમાં
હા, પેલા નેવું ઘર રહેતા, પીઠણમાંની વાઈમાંથી પાણી ભરીને સીસીને ભરી જતા.
હા હજી ભાઈ તો ભરી જ છે.
હા,
અને બેન, અત્યારે અહીંયા માતાજીની સેવા પૂજા અર્ચના માટે કોઈ વ્યક્તિ અહીં નિમણૂક કરેલા ખરી?
કોઈ વ્યક્તિ અહીંયા રહેતું જ નથી, અહીંયા આવે દર્શન કરીને વયા જાય.
હા, પણ છતાંય અમે જોયું તો ફૂલ ને અગરબત્તી ચાલુ હતી, દીવા હતા.
હા હા, અહીંયા માણસો આવર જવર ચાલુ જ હોય નેસની અંદર.
હમ
આ માણસો રહેતા હોય, આવે, આ બાજુ બાજુના માનતાવાળા આવે બધા.
હા, અને ચારણ કોઈ પણ હોય તો એને એક ફેરી તો અહીં આવવું જ પડે ને ટૂંકમાં તો.
હા, આવવું જ પડે. અમારા રબારી લોકો જે રહેતા નેવું ઘર, અત્યારે માતાજીની અષાઢ મહિનામાં કડા કરવા આવવું જ પડે એ લોકોને.
હા હમ અષાઢ મહિનામાં કડા કરો.
હા,
અને અહીં કંઈ બીજો ઉત્સવ ખરી કે માતાજીને નોરતા સમય દરમિયાન કોઈ ભેગું થતું એવું કંઈ ખરી?
નોરતા નવ દિવસ ગઢવીના ભાઈ આવે, પૂજા કરે છે. નોરતા નવ દિવસ અખંડ દીવો ચાલુ રાખે ને નવ દિવસ આવે, પણ રાત નથી રોકાતા અહીં.
પૂજા કરે. તો દર્શક મિત્રો, આવું અદ્ભુત મંદિર છે અને મારા હંમેશા માટે પ્રયાસ એવા જ છે, કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ પ્રેરણાદાયક વ્યક્તિ હોય, કોઈ ગોડ ગિફ્ટ કોઈ વ્યક્તિ પાસે કાંઈ ભગવાને પ્રેરણા કરી હોય અને તમારા મંદિર નજરમાં કોઈ આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ વ્યક્તિ એવો હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. અમે હંડ્રેડ ટેન પર્સન્ટ ત્યાં પણ મુલાકાત લેવા આવશું. અને આ મંદિર છે, તમારે આવવું હોય તો જે આ દેવળિયા નેસ કહેવાય ને, દેવળિયા નેસ નાકું કહેવાય ને, ત્યાંથી બીજું નાકું આવે એની વચ્ચે જ આ મંદિર છે અને થોડુંક અંતરે હાલો એટલે મંદિર આવી જાય છે.